Narendra Modi જ્યારે પહેલીવાર વડાપ્રધાન બન્યા બે હજાર ચૌદમાં, ત્યારે સૌથી પહેલી પ્રાથમિકતા તેમણે સ્વચ્છતાને આપી હતી અને ત્યારબાદ જ સ્વચ્છતા મિશન છે તે આખા દેશમાં શરૂ થયું, સ્વચ્છતા સર્વેક્ષણો શરૂ થયા અને ત્યારબાદ દેશમાં અલગ અલગ શહેરોને તેમના સર્વે કરીને સ્વચ્છતા પ્રમાણે તેમને રેટિંગ આપવામાં આવે છે, એવોર્ડ આપવામાં આવે છે. રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટ છે તે અનેકવાર આ સ્વચ્છતા સર્વેક્ષણમાં દેશભરમાં એકથી દસમાં સ્થાન છે તે મેળવી ચૂક્યું છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી રાજકોટની સ્વચ્છતાની સ્થિતિ છે તે દિવસે ને દિવસે બગડતી જઈ રહી છે ને રાજકોટના શહેરના અનેક વિસ્તારો છે તે અનેક ન્યુસન્સ પોઈન્ટ એવા છે કે જ્યાં ખુલ્લેઆમ કચરો છે તે જોવા મળે છે અને ગંદકીની સ્થિતિ છે તે દિવસે ને દિવસે વધી રહી છે. અત્યારે હાલમાં સ્વચ્છતા સર્વેક્ષણ જે છેલ્લે થયું તેમાં રાજકોટનો મંદ જે ક્રમ હતો તે ઓગણત્રીસમો ક્રમ છે તે પહોંચી ગયો છે. એટલે કે સ્વચ્છતાની સ્થિતિ સ્પષ્ટ રીતે સાબિત થાય છે કે આમાં આનાથી સ્વચ્છતાની સ્થિતિ રાજકોટની છે તે બગડી રહી છે અને હવે આના લીધે જ રાજકોટ નગરપાલિકા દ્વારા એક નિર્ણય છે તે લેવામાં આવ્યો, એક દરખાસ્ત છે તે પાસ કરવામાં આવી. આ દરખાસ્ત એવી છે કે હવે સ્વચ્છતાનું કામ છે જે ડોર ટુ ડોર જે કચરાનું કલેક્શન, વેસ્ટ કલેક્શનનું કામ છે તે હવે ખાનગી કંપનીને સોંપવાનો મોટો નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. અત્યાર સુધી મહાનગરપાલિકા જાતે જ આ કામ કરતી હતી, પરંતુ હવે આ જે કામ છે તે ખાનગી કંપનીને સોંપવાનો નિર્ણય છે તે લેવામાં આવ્યો છે અને આ આ દરખાસ્ત હતી મ્યુનિસિપલ કમિશનરની તે સ્ટેન્ડિંગ કમિટીમાં પાસ પણ છે તે થઈ ચૂકી છે. આમાં જો આ વિગતે વાત કરવામાં આવે તો એક હજાર કરોડનો થી વધુનો કોન્ટ્રાક્ટ છે તે દસ વર્ષ માટે ખાનગી કંપનીને આપવામાં આવે છે. એટલે કે દર વર્ષે સો કરોડથી વધુ રકમ છે તે માત્ર ડોર ટુ ડોર કચરા જે વેસ્ટ કલેક્શન છે તેના માટે મનપા છે તે ખાનગી કંપનીને આપશે. અત્યારે હાલની વાત કરવામાં આવે તો હાલમાં મહાનગરપાલિકાને બાવન કરોડ જેટલો ખર્ચ છે તે દર વર્ષે થાય છે આ કામગીરીમાં, પરંતુ હવે આ ખર્ચ તે ખર્ચ છે તે સીધો ડબલ થઈ જવાનો છે. એટલે કે સો કરોડથી વધુની રકમ છે તે ખાનગી કંપનીને મહાનગરપાલિકા ચૂકવશે. અત્યાર સુધી જો વાત કરવામાં આવે તો મહાનગરપાલિકાના બસો થી વધુ ટીપર વાન છે તે શહેરભરમાં ફરીને જે ઘરે ઘરેથી કચરો છે તે એકત્ર કરે છે, પરંતુ મનપાએ સ્પષ્ટ સ્વીકાર કર્યો કે આ કચરા કલેક્શનની કામગીરીમાં મનપા છે તે પહોંચી નથી શકતું, એટલે જ આ કામગીરી છે હવે પ્રાઇવેટ કંપનીને આપવામાં આવશે. આ પ્રાઇવેટ કંપની દ્વારા પાંચસો તોતેર, અત્યારે જે બસો ટીપર વાન ચાલે છે એની જગ્યાએ પાંચસો તોતેર ટીપર ટીપર વાન દ્વારા આ કચરો છે તે ઘરે ઘરેથી એકત્ર કરવામાં આવશે અને તેમાં અઢારસો થી જેટલા કર્મચારીઓ છે તેને જોડવામાં આવશે. અત્યારે ચારસો થી પાંચસો જેટલા કર્મચારીઓ છે તે આમાં જોડાયેલા છે, પરંતુ હવે અઢારસો જેટલા કર્મચારીઓ છે તે કચરાની કલેક્શનની ઘરે ઘરેથી કામગીરી કરશે. અત્યારે રાજકોટ શહેરમાં એકસો સોળ જેટલા ન્યુસન્સ પોઈન્ટ છે, જ્યાં ખુલ્લામાં મોટા ન્યુસન્સ પોઈન્ટ છે, જ્યાં ખુલ્લામાં લોકો કચરો ફેંકે છે ને તેમાંથી બે જ ન્યુસન્સ પોઈન્ટ નાબૂદ કરવામાં મનપા સફળ રહી છે. એટલે કે એકસો ચૌદ જેટલા ન્યુસન્સ પોઈન્ટ છે તે શહેરમાં એમને એમ છે. હવે સૌથી મુદ્દાની વાત છે તે હવે આવે છે કે આમાં જે સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય છે નેહલ શુક્લા, વોર્ડ નંબર સાતના તે કોર્પોરેટર પણ છે અને પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન નેહલભાઈ શુક્લ કશ્યપ શુક્લ છે, તેમના નેહલભાઈ ભાઈ ભાઈ પણ છે. અને જે ચિમનભાઈ શુક્લ છે, નેહલ શુક્લાનો આપને પરિચય આપી દઈએ કે નેહલ શુક્લા છે, ચિમનભાઈ શુક્લા જે ભાજપના પાયાના પથ્થર છે તેમના પુત્ર પણ છે, વોર્ડ નંબર સાતના કોર્પોરેટર પણ છે, યુનિવર્સિટીમાં સિન્ડિકેટ સભ્ય પણ રહી ચુક્યા છે અને અત્યારે સ્ટેન્ડિંગ કમિટીના એક સભ્ય પણ છે. તેમણે આ મુદ્દે વાંધો ઉઠાવ્યો હતો કે આટલો ડાયરેક્ટ સીધો ડબલ ખર્ચ છે તે કેમ કરી દેવામાં આવે છે. આ સિવાય એક સાથે દસ વર્ષ માટે આ કોન્ટ્રાક્ટ આપી દેવા સામે પણ નેહલ શુક્લએ જે સંકલન સમિતિની બેઠક હોય, સ્ટેન્ડિંગ કમિટીની જે બેઠક મળે તે પેલા ભાજપની સંકલન સમિતિ હોય છે, સ્ટેન્ડિંગ કમિટીના જે સભ્યો હોય છે તે પણ હાજર હોય છે, ભાજપ શહેર પ્રમુખ પણ આમાં હાજર હોય છે, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પણ આમાં હાજર હોય છે ને મનપાના જે ભાજપના સત્તાધીશો છે તે તમામ આમાં હાજર હોય છે. તેમાં જે શહેર ભાજપ પ્રમુખ છે તેમ તે અને નેહલ શુક્લ જે ભાજપના જ નેતા છે રાજકોટના, તેની વચ્ચે ક્યાંક ને ક્યાંક જે છે તે બોલાચાલી છે તે થઈ ગઈ હતી અને એકબીજા સામે આક્ષેપો પણ થયા હતા. ત્યારબાદ નેહલ શુક્લા છે તેમણે સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં પણ ભાગ ન લીધો. તેઓ મનપામાં હાજર હતા તેમ છતાં તેમણે સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં ભાગ ન લીધો, એટલે એક લીધે તેમણે એક એક રીતે તેમણે સ્ટેન્ડિંગ કમિટીની જે બેઠક હતી જેમાં આ દરખાસ્ત પસાર થવાની હતી તેનો તેમણે એક રીતે બહિષ્કાર કર્યો. એટલે કે તેમણે સ્પષ્ટ રીતે આ કોન્ટ્રાક્ટ આપવાનો, દસ વર્ષ માટે કોન્ટ્રાક્ટ આપવાનો ને આટલા મોટા ખર્ચ માટે કોન્ટ્રાક્ટ આપવાનો વિરોધ પણ કર્યો. હવે સાથે સાથે કોંગ્રેસ જો ભાજપના પોતાના નેતા છે, સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય છે તે વિરોધ કરતા હોય તો સ્વાભાવિક છે કોંગ્રેસ તો આટલો મોટો જે કોન્ટ્રાક્ટ એક સાથે આપી દેવાનો હોય તેનો વિરોધ કરે જ. કોંગ્રેસના પણ શહેર પ્રમુખ સહિતના નેતાઓએ કમિશનરને આ દરખાસ્ત છે તે દસ વર્ષ માટે ન આપવા માટે જે છે તે રજૂઆત કરી છે, પત્ર પણ લખ્યો છે. હવે આક્ષેપો થઈ રહ્યા છે કે આમાં મોટું કૌભાંડ કરવા માટે એક સાથે દસ વર્ષનો કોન્ટ્રાક્ટ છે તે આપી દેવામાં આવ્યો છે. સાથે જ નેહલ શુક્લાએ પણ રજૂઆત કરી હતી કે એક સાથે આટલો ખર્ચ ડબલ ન થઈ જવો જોઈએ, કેમ એટલો બધો ખર્ચ છે તે ડબલ થાય, સીધે સીધો આ કંપનીને પચાસ ટકાથી વધુ છે તે નફો મળી જશે તેવી પણ નેહલ શુક્લાએ રજૂઆત કરી હતી. હવે નેહલ શુક્લા સામે અત્યારે સૂત્રો તરફથી માહિતી એ મળી રહી છે કે નેહલ શુક્લાએ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકનો જે એક રીતે અનાદર કર્યો, બહિષ્કાર કર્યો, તેના કારણે નેહલ શુક્લ સામે જે પ્રદેશ કક્ષાએ પણ રજૂઆત થાય તેવી શક્યતાઓ રહેલી છે. હવે અત્યારે જો ભાજપની રાજકોટ ભાજપની વાત કરવામાં આવે તો તેમાં અલગ અલગ જૂથો છે તે આવેલા છે ને સૂત્રો પ્રમાણે જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે જયમીનભાઈ ઠાકર તે અને નેહલભાઈ શુક્લ છે તે અલગ અલગ જે મોટા નેતાઓ છે તેના જૂથના છે, એટલે કે અલગ અલગ જૂથમાંથી જેવો આવે છે, એટલે આ પ્રકારે અંદરો અંદર જે વિરોધ છે તે થઈ રહ્યો છે. હવે જોવાનું એ રહેશે કે પ્રદેશ કક્ષાએ રજૂઆત થાય તે તે ત્યારબાદ કઈ પ્રકારના પગલાઓ છે તે લેવામાં આવે છે. ખરેખર નેહલ શુક્લની જે રજૂઆત છે તે પ્રદેશ કક્ષાએ માન્ય રાખવામાં આવે છે કે પછી નેહલ શુક્લાની સામે જે ફરિયાદ થાય છે તે પ્રદેશ કક્ષાએથી માન્ય રાખવામાં આવે છે, તે જોવું મહત્વનું રહેશે. અને આના ઉપરથી એ પણ વાત સાબિત થશે કે રાજકોટમાં કયા જૂથનો દબદબો છે. રોનક મજીઠિયા, gujarat Tak, rajkot.